પોરબંદર જિલ્લામાં પણ કમોસમી વરસાદ. રાણાવાવ કુતિયાણામાં માવઠાથી ખેડૂતોમાં ચિંતા. કમોસમી વરસાદથી મગફળી સહિતના પાકને નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. ચાર ચાર મહિના મહેનત કરી ખેડૂતે પોતાના ખેતરમાં મોંઘા મૂલા પાકનું જ્યારે જતન કર્યું, તેને લણવાનો સમય આવ્યો તે સમયે આ સમયના વરસાદથી અત્યારે ધરતીપુત્રો ઉપર ચિંતાના ઘેરા વાદળો અત્યારે ઘેરાયા છે. તો પોરબંદર શહેર સહિત રાણાવાવ કુતિયાણામાં પણ માવઠાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે મગફળીનો પાક સદંતર નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે. ચાર ચાર મહિના મહેનત કરી ખેડૂતે પોતાના ખેતરમાં મોંઘા મૂલા પાકનું જ્યારે જતન કર્યું, તેને લણવાનો સમય આવ્યો તે સમયે આ સમયના વરસાદથી અત્યારે ધરતીપુત્રો ઉપર ચિંતાના ઘેરા વાદળો અત્યારે ઘેરાયા છે. તો પોરબંદર શહેર સહિત રાણાવાવ કુતિયાણામાં પણ માવઠાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદને કારણે મગફળીનો પાક સદંતર નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ સતાવી રહી છે.